તો આનાથી શું ફાયદો થશે? કે ભવિષ્યમાં આપણે જે પણ ખેતીને લગતી ચર્ચાઓ કરીએ છીએ, ખેતીને લગતી માહિતી વિશે વાતચીત કરીએ છીએ, તો તમને પહેલામાં પેલો આ વિડિયો મળતો રહીએ પછી એવું ન થાય કે સબસ્ક્રાઇબ કરેલી ન હોય અને તમારે ઈયળ આવી છે તો કોઈ પણ સુકારાનો પ્રશ્ન આવ્યો છે મગફળીમાં. અને અમે એના વિશે વિડિયો બનાવ્યો, ચર્ચા કરી સચોટ નિદાન વિશે. પણ તમારા પાક સાફ થઈ ગયો હોય અને પછી તમારા ધ્યાનમાં વિડિયો આવ્યો હોય કે આપણે આ કર્યું હોત તો સારું હોત એવું ના થાય એટલે બરોબર સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો

અને બહુ હેવી ટેકનિકલ છે એટલે એનું પ્રમાણ એટલું રાખીએ છતાં રિઝલ્ટ નથી મળતા શું કામ કારણ કે એની સેમ ટેકનિકલ સ્ટાન્ડર્ડ કંપની દવા છે એમાં ના નહીં પણ સેમ ટેકનિકલ વાળી દવા આપણે ઘણા વર્ષોથી સાત થી આઠ વર્ષોથી એની એ જ દવાનો આપણે રાઉન્ડ મારતા આવ્યા છે એટલે શું થાય કે ઇયળ રેઝિસ્ટન્ટ થઈ જાય સહન શક્તિ આવી જાય છે ઇયળમાં એનું ટેકનિકલ તો સાચું હાલ પણ આઠ આઠ વર્ષથી કોઈ પણ વસ્તુ કરીએ એટલે એમાં સહન શક્તિ આવી ગઈ એટલે એનું રિઝલ્ટ એટલું બધું પરિણામ નથી મળતું તો હવે એનું નિદાન કરવું હોય સચોટ નિદાન કરવું તો કઈ રીતે એગ્રો વાળા અને આપણા ડીલર ઘણા સલાહ આપે છે કે સાંજે દવાનો ઉપયોગ કરવો જોઈએ રાતે પણ ખેડૂતો દવા છંટકાવ કરે છે છતાં પરિણામ નથી મળતું કાબલી અડમાન લીલી અડમાન છતાં પરિણામ નથી મળતું બહુ હેવી ટેકનિકલ વાળી દવાનો ઉપયોગ કરીએ છીએ તોય છતાં પરિણામ નથી મળતું તો આનું નિદાન કઈ રીતે કરવું તો કે એક કંપની છે પહેલા તો દવાનું નામ છે ત્રિશુલ એમાં મેક્ટિન બેન્ઝોઇટ વન પોઈન્ટ નાઇન પર્સન્ટ ઇસી આવે છે ક્યાંની કંપની કઈ કંપની છે તો કે નીલકંઠ ક્રોપ સાયન્સ કરીને કંપની છે એ પોતે અમેરિકા યુએસએ ની કંપની છે અને યારે ટાઈ અપ કરેલું છે એનું હેવી ટેકનિકલ છે આ કારણ કે એમાં મેક્ટિન બેન્ઝોઇટ વન આખું ગામ બનાવે છે બધા બધા કંપનીને આવતું જ હોય છે પણ એમાં ફેર શું છે

બીજાથી અલગ કઈ રીતે છે કે આનું લાંબા સમય સુધી રિઝલ્ટ રહેશે તેનાથી શું થાય કે સાંજે મેં તમને પેલા વાત કરી કે રાતે દવા હું કામ કે ક્યારે ત્યારે વિયર ખાવા ઉપર આવે છે એવું પણ આમાં એવું વાંધો નહીં આવે કે લાંબા સમય સુધી રિઝલ્ટ આપશે એટલે આજે નહીં ત્રણ દિવસ પછી યાર મેની મેક્સિમમ બે થી ત્રણ દિવસ ભૂખી રહી ચાલો પછી ઉપર ખાવા આવવાની જ છે ગમે ત્યારે તો દવા ત્યારે એમાં સિસ્ટમમાં હશે જ એના પર્ણમાં ફેલાયેલી હશે જ પાકમાં ત્યારે ખાશે તો ત્યારે એના પેટમાં જશે ને ત્યારે એનું જઠર ફાળી નાખશે દવા અને ત્યારે આનો કંટ્રોલ આપી દેશે એટલે એઝ ટેકનિકલ વેર તરીકે સાયન્ટિફિક રીતે દવા બહુ લાંબા ગાળા સુધી રિઝલ્ટ આપે છે મોડ ઓફ એક્શન ખૂબ અદ્યતન અને આધુનિક છે બરોબર છે આનું માપ શું રાખવાનું તો કે પચીસ એમ પર પગ માપ રાખવાનું બધા જ પાકમાં ચાલશે અને કોઈ પણ ઇયર ચાલશે લીલી કાબડી કાબરી યળ છે લશ્કરી ઈયળ છે પછી કાળી ઈયળ આવે છે જે કોળિયા ઈયળ છે ગુલાબી યર છે આ બધામાં કમ્પલીટ કન્ટ્રોલ અને સચોટ નિદાન આપશે પ્લસ મકાઈનો ભૈડિયો આવતો હોય છે જુવારમાં ભૈડિયો આવે ફીંગડામાં ડોકા મેળ્યો આવે છે સુટેન ફૂટ બોર્ડર આવે છે એમાં કમ્પ્લીટ કન્ટ્રોલ આપશે બધા જ પાકમાં ચાલશે કપાસ મગફળી તુવેર છે બીજા મેં તમને જણાવ્યા પાક બધા જ પાકમાં સચોટ પરિણામ આપશે મા પેકાનું પચીસ એમએલ રાખવાનું જ અને એક ખાસ સૂચના આપું છું કે એકદમ ચોખ્ખું પાણી હોવું જોઈએ છેવાડ આપણે કુંડીમાંથી પાણી ભરીએ એવું પાણી ન હોવું જોઈએ કારણ કે આનું રાસાયણિક સંયોજન આજતા છે એટલે રિઝલ્ટ ખોટું ઘટી જાય એના કરતાં એકદમ ચોખ્ખું પાણી ઉપયોગ કરવાનો બરોબર જ્યારે દવા છંટકાવ કરીએ છીએ ત્યારે બીજી કોઈ પણ માહિતી અને એક આપણે થોડુંક નવું એડવાન્સ કરીએ કે આપણે જૂના વિડીયો મૂક્યા છે અને સક્સેસ પણ ગયા છે બધી દવાઓ સ્ટાન્ડર્ડ રિઝલ્ટ પણ ખેડૂતોને મળ્યા છે ઘણાની કોમેન્ટ પણ આવેલી છે પણ બીજી એક કોમેન્ટ એવું હોય છે કે દવા ક્યાં મળે છે તમે વિડિયો તો બનાવી દો છો પણ દવા ક્યાં મળે એ નથી જણાવતા તો હવે શું કરશું કે આ કંપનીના કસ્ટમર કેર નંબર અમે તમને આપી દેશું એમાં આ કસ્ટમર કેર નંબર પર કોલ કરીને તમે જાણી લેજો શું ભાવ છે અને ક્યાં મળે છે બરોબર અથવા તો બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય છે લગતી લખતી બિહારણને લખતી તો આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો અથવા તો આપણી પાસે સંપર્ક કરીને તમે કોઈ પણ માહિતી લઈ શકો છો ખેતીવાળીને લગતી બરોબર છે